તમારું મારા નવો વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા ભીલડ અને સુપ્રભાત. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો ને ભાઈ? વરસાદ અહીંયા સુરતમાં તો આજે રેડ એલર્ટ છે અને શાળાઓમાં બધી જગ્યાએ રજા જ છે. આપણે ત્યાં બધે રજા છે અને અત્યારે ભાઈ વરસાદ ચાલુ છે, એટલે અત્યારે થોડો થોડો ચાલુ છે, પણ આજે આખી રાત બહુ એટલે બહુ જ વરસ્યો છે. ને આપણે લઈ લીધી છે સ્કોર્પિયન ચાવી, કારણ કે હમણાં કાલને પરમ દિવસે મહેમાન આવવાના છે, તો બધી તૈયારી કરવાની બાકી છે, તો બધી તૈયારીને કામ કમ્પ્લીટ કરી નાખીએ. એટલે વરસાદ વરસે છે એટલે આપણે ધનુરાજાને મૂકી દીધી છે ને સ્કોર્પિયાને લઈ આપણે નીકળવાનું છે. તો મળીએ તમને આગળ અને વાળ દાઢીને થોડુંક સેટ કરાવતા આવીએ. તો મળીએ તમને આગળ.
આવ્યા છે અહીંયા લોટ લેવા અને અહીંયા જોઉં કે પાણી કેટલે કેટલે ભરાણું છે ને આ બધી સોસાયટીમાં. આમ જો તો ખરા, મેં સ્કોર્પિયો ચડાવી દીધો ઉપર અહીંયા. મેં કીધું આપણે આમાં પાણીમાં ક્યાં ઊભી નીચે રાખી, નકર હું વારે ક્યારે નીચે ઊભી રાખું, પણ એની જગ્યાએ આમ જોતો પાણી ભરાણું છે, એ જોતો આ બ્લર થઈ જાય છે, આ બધું પાણી જ ભરાણું છે, દેખાય. इसमें रिस्क नहीं लेना चाहिए ભાઈ. પાણી મેં હમ ચલા રહે હૈ. ઇતના બહુ બહુ બધું પાણી નથી અહીંયા, થોડું ઘણું છે, પણ અહીંયા પ્રોબ્લેમ તો છે જ. અને વરસાદ એટલો બધો છે તો હવે શું કરીએ ભાઈ, હવે થોડુંક સેક્રિફાઈસ આપણે કરવું પડીએ. બધી જગ્યાએ વરસાદ હાલમાં બહુ છે ને હાલમાં તો સુરત એલર્ટમાં છે. તો હવે શું કરીએ, તો ધીરે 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 કરીને નીકળીએ. પણ હવે એમાં એવું છે કે વાળ દાઢી આપણે કમ્પ્લીટ કરાવી નાખ્યું છે અને હવે તમે જોઈ શકો છો તમારા ભાઈનું એક નવું લુક, બરોબર. ઓલો બધું હતું કરીને હવે ફટાફટ કામ ધંધો છે પતાવતા.
आ चुके हैं घर पे, टेरेस पे आ चुके हैं, क्योंकि तापी नदी में बहुत सारा पानी है, तो आप सबको दिखाने के लिए और मेरे को भी देखने का, इसलिए चलो दिखाते हैं। જો તાપી મૈયામાં જો પાણી કેટલું આવ્યું છે, એ બધા ખડ તણાઈ તણાઈ જઈશ, દેખાય. જો બહુ પાણી આવે છે ભાઈ, ઉપરવાસમાં સારો વરસાદ લાગે છે. અરે ભાઈ પાછો ઝરમર ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો છે અને ધીરે ધીરે આવે છે, પણ હવે હું બપોરનું ટાણું થઈ ગયું છે, તો આપણે ફટાફટ ખાઈ લે ને આપણે ઘરમાં ને ઘરમાં પહેરી લીધા ચશ્મા, કારણ કે આપણે ઘરમાં ને ઘરમાં મારવા છે રોલા એવા વાટો. અને બાપા બેઠા છે તો રામ રામ કરીએ. રામ રામ બાપુ, કેમ મજામાં?
રામ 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 રામ. હાવ સત્યમ શિવમ સુંદરમ.
તો સત્યમ શિવમ સુંદરમ એટલે એટલે
શિવમ સુંદરમ. હમ. હવે એ કાં જાણે, મને એટલું આવડ્યું.
હા
તો એટલું આવડ્યું મને.
એવું છે કા?
તું બોલજે ક્યું હું બોલ.
સત્યમ શિવમ સુંદરમ
હા, એ પેલા લગાવેલ હતું, એ કોઈ ખેરવી નાખ્યા ટીવી.
એવું
છે કા?
હમ.
સરસ, લ્યો હાલો.
મને આમાં જોવા જયું હતો મને મોબાઈલમાં, એટલે એ મને થોડીક પીડા ઉપડી હતી.
તો હા, જો મારા બાપુને કેમ કે ભાઈ સત્યમ શિવમ સુંદરમ એનો અર્થ ખબર નથી. એમ એક ભાઈ આજે હું વાળ કપાવતો હતો ને તો મને એક મોટી ઉંમરના હતા, એટલે એટલી બધી મોટી ઉંમરને સાઠ પ્લસ હશે.
હા.
ગાડી ઓલું પાણી ભરાઈ ગયું હતું ને તો જેસીબી આવી હતી, તો કે જરા ગાડી લઈ લો ને. મેં કીધું ગાડી હાલો લઈ લો. તો હેઠો ઉતરો ને મને કે પીઠળ છોરું એટલે હું. મેં કીધું ભાઈ તમને ખબર નથી, હકીકતમાં ખબર નથી.
હમ.
એ કે અરે ભાઈ મને ખબર જ નથી, હું તો સાંભળો જબરો તાણી દીધો તમને. એ કે મને ખબર નથી.
હા.
ત્યાં બીજા બાપાએ કીધું કે ભાઈ માતાજીના દીકરા. એ કે હા, એટલે એવા ઘણા બધા છે અહીંયા.
હમ.
તો જય શ્રી કૃષ્ણમાં.
હલો, જય શ્રી કૃષ્ણ. મારા બધાને કેમ છો? મજામાં ને મજામાં જીયો. અને હું છે ને આ બી છે ને એને શેક કરું છું.
હમ હા,
સેકન્ડ લઈને આવી કે આમાં કોઈ બી બગડ્યું નથી ને, બી બહુ મસ્ત હશે.
મસ્ત છે એમ.
હા, ઓલા તે મોરના જોયા હતા તો એમાં એમ થતું હતું કોક ધનેડું દેખાતું હતું.
હમ સરસ.
હું કહું આમાં કઈ છે નહીં ને, આમાં તો એવા ને એવા પીડ્યા રૂપારા બી.
હા, સરસ, લ્યો હાલો. તો અહીંયા બધા પોતપોતાના કામ કરી રહ્યા છે અને અહીંયા જો રોટલા અને શાક ને બધું છાશ ને આવી ગયું છે ને. જય શ્રી કૃષ્ણજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો, બપોરનું ટાણું થઈ ગયું જમવા.
બપોરનું ટાણું થઈ ગયું. જો આજે હું આ લોટ લઈ આવ્યો હોઉં, ઘણી બધી વસ્તુ હતાડી દીધી છે. અહીંયા છે તુરિયા, ગુવાર, ચાપત્તી, પછી ચણાનો લોટ અને બીજું શું છે, કાબુલી કાબુલી ચણા.
ચણા લોટ, ચણા, કાબુલી ચણા.
એટલું બધું આપણે છે ને બધું કામ ભાઈ એક તીરે ત્રણ ઘા ઠોકીને આવ્યા છે.
પણ આજ કેટલા દી થયા નહોતો હું દુકાને જવાનું.
હમ
આજ દુકાને કેટલા દી થયા નહોતો જવાનું. એક દી મગનું કર્યું, એક દી દાળનું કર્યું, ને હવે આજ ડુંગળી બટેકાનો વારો આવ્યો ને આજ બકાલું આવ્યું.
હમ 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 ને મારા બાપુ ત્રણ દીથી ઘરમાં પુરાયેલ છે. હા, આ એવું છે.
અને આજ તો જરાક હેર્યો ફેર્યો. આજ તો જરાક મેં હવે આમાં ખંજવાર આવે કે ઓલે પાણી ભીંજાવું ને મને શંકા પડી ગઈ, પછી બહાર નીકળ્યું જ નહીં, બેઠો હું ઘરમાં.
હા, અચ્છા એવું છે. હા, હમ, સારું હાલો તો ખાઈ લઈ.
હો.